ખાણીપીણીના ડુપ્લિકેટ બ્રાન્ડનો ઉપયોગ કરી લોકો સાથે છેતરપિંડી કરનાર વિરુદ્ધ કાર્યવાહી કરવા સારુ એનકે પ્રોટીન્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના માણસો તથા ઝોન 2 ના એલસીબી સ્કોડના પોલીસ સ્ટાફના માણસો તેમજ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જીવી દિહોરા નાઓ તથા સર્વેલન્સના પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ અલગ અલગ 8 किराણા સ્ટોરની દુકાનોમાં રેડ કરતા એનકે પ્રોટીન્સ પ્રાઇવેટ લિમિટેડ